હેલો મિત્રો, કેમ છો બધા? તો મિત્રો, તમે જોઈ શકો છો, આજે અમે ડાલીબાઈના મંદિરે જઈએ છીએ અને ડાલીબાઈનું મંદિર છે રણુજાથી 6 કિલોમીટર દૂર. તો મિત્રો, અમે બસમાં ગયા હતા એટલા માટે અમે અહીંયાથી રિક્ષા કરી છે ડાલીબાઈના મંદિરે જવા માટે. તો તમે મિત્રો જોઈ શકો છો, અહીંયા અમે રિક્ષામાં ડાલીબાઈના મંદિરે જઈશું અને પછી ત્યાં ડાલીબાઈના મંદિરે જઈને દર્શન કરીશું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો, સામે છે એ ડાલીબાઈનું મંદિર છે. અહીંયા બહુ બધા દર્શન કરવા માટે આવ્યા છે. તમે જોઈ શકો છો, બધા મિત્રો દર્શન કરે છે. અમુક લોકો દર્શન કરીને પાછા વળી ગયા છે અને અમે લોકો દર્શન કરવા માટે આવ્યા છે. અહીંયા બહુ બધી ચૂંદડી બાંધેલી છે. બધા લોકો ચૂંદડી બાંધે છે, અમુક લોકો પ્રસાદી ચડાવે છે અને અમુક દર્શન કરે છે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા હું બી અહીંયા માતાજીને ચૂંદડી બાંધી દઈશ બાજુમાં. તો અહીંયા લખેલું છે મિત્રો, ડાલીબાઈ કી જાલ. આ છે ડાલીબાઈનું મિલને કા સ્થાન. તો અહીંયા હું ચૂંદડી બાંધી લઈશ. ચૂંદડી બાંધીને પછી દર્શન કરી લઈશ ડાલીબાઈના. તમે વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ બના રહેજો. તમને અંદરથી ડાલીબાઈની મૂર્તિ બતાવું છું. વિડીયો ગમે તો મિત્રો લાઈક કરો, શેર કરો અને હા મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, મેં માતાજીની ચૂંદડી બાંધી લીધી છે. હવે અહીંયા દર્શન કરી લઈશું. તો મિત્રો, અહીંયા લખેલું છે ડાલીબાઈ કા મંદિર, ડાલીબાઈ કા જાલ, ડાલીબાઈ કા મિલને કા સ્થાન. તો તમે વિડીયો પોસ્ટ કરીને વાંચી શકો છો મિત્રો. તો અહીંયા હું દર્શન કરું છું, તમે જોઈ શકો છો. અહીંયા પ્રસાદી ચડાવું છું અને દર્શન કરી લઈશું અને તમે બધા મિત્રો બી દર્શન કરી લેજો મિત્રો. તમે જોઈ શકો છો, બહુ બધી ચુંદડી બાંધેલી છે અને અંદરથી ડાલીબાઈનું મંદિર આ રીતે છે. એમની મૂર્તિ બી આ રીતે તમે જોઈ શકો છો મિત્રો. મારા હસબન્ડ બી દર્શન કરવા માટે ગયા છે. તો જોઈ શકો છો મિત્રો. તો અહીંયા કોણે કોણે દર્શન કર્યા છે મિત્રો, કોમેન્ટ કરજો. તો મિત્રો, અમે લોકોએ દર્શન કરી લીધા છે અને તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને હા મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બધાને જય બાબારી, જય અલખધણી, જય રામાપીર. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બધાને તબ તક લીએ બાય. ચલો મિત્રો, આવજો.